નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે વહેલી સવારથી પડેલા ભારે વરસાદથી દાંતા તાલુકો પાણી પાણી થઈ ગયો હતો અને ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. દાંતા ખાતે વરસેલા ભારે વરસાદથી અનેક જગ્યાએ પાણીનો ભરાવો જોવા મળ્યો હતો, ત્યારે દાંતા ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં પણ ભારે વરસાદને લઈ પાણી ભરાયું હતું. રેફરલ હોસ્પિટલના બહારના ભાગે મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થયો હતો, તો સાથે સાથે વરસાદી પાણી રેફરલ હોસ્પિટલના અંદરના પરિસરના ભાગમાં પણ આવી પહોંચ્યું હતું. જ્યાં દર્દીઓ બેડ પર સારવાર લેતા હોય છે ત્યાં પણ પાણી પહોંચી ગયું હતું. ઇમરજન્સી વિભાગ હોય કે ઓપીડી, બધે જ પાણી પાણી થઈ ગયું હતું, જેના કારણે દર્દીઓ અને હોસ્પિટલના સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ હોસ્પિટલના સ્ટાફ અને બહારના લોકોએ અને દાંતા પંચાયતના સરપંચ, ઉપસરપંચ સહિત સભ્યો પણ સાથે રહી તમામ દર્દીઓને બીજી જગ્યાએ ખસેડવામાં મદદ કરી હતી અને રેફરલ હોસ્પિટલની સફાઈ કામગીરીમાં જોડાયા હતા. આજે દાંતા ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં ઓપીડી અને ઇમરજન્સી સેવા શરૂ થઈ ગઈ છે. ગઈકાલે ભારે વરસાદને પગલે સમગ્ર હોસ્પિટલ પરિસર અને વોર્ડમાં પાણી ઘૂસી ગયા હતા, જેના પગલે તમામ વિભાગોને તેની અસર થઈ હતી. જેથી ગુરુવારે મોડી રાત સુધી હોસ્પિટલમાં સાફ સફાઈ અભિયાન ચાલ્યું હતું. ત્યારબાદ આજે શુક્રવારે સવારથી જ ઇમરજન્સી અને ઓપીડી સેવા શરૂ થઈ ગઈ છે. દાંતા સરકારી હોસ્પિટલ ખાતે ગઈકાલે વરસાદી પાણી ઘૂસી ગયા હતા, જેથી ગઈકાલે તમામ સેવાઓ પર તેની અસર પડી હતી. દાંતામાં ગુરુવારે 8 ઇંચ વરસાદ સમગ્ર દાંતા પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ત્યારબાદ સફાઈ કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં હોસ્પિટલ સ્ટાફની સુંદર કામગીરી જોવા મળી હતી. ગુરુવારે તાલુકા હેલ્થ કચેરી ખાતે ઓપીડી સેવા શરૂ કરાઈ હતી.